સિહોર તાલુકાના વળાવડ કન્યા વિદ્યાલય ખાતે સુરક્ષા સેતુ કાર્યક્રમ યોજાયો.
ભાવનગર સુરક્ષા સેતુ સોસાયટી અને ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા વડાવલ લોકભારતી સ્કૂલ કન્યા વિદ્યાલય ખાતે મહિલા સશક્તિકરણ, મહિલા માટેના કાયદાની જાગૃતિ, ટ્રાફિક કાયદા અંગે જાગૃતિ તથા સાયબર ફ્રોડ અવેરનેસ માટેનું police અધિકારી શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ ભાવનગરના આદેશ અનુસાર કરેલ. આ કામગીરી માટે police inspector D J Jadeja, SP office, Sihor police સ્ટેશનના ઇન્સ્પેક્ટર ડી જાડેજા તથા તેમના સ્ટાફ અને જિલ્લા પોલીસની ટીમ ના મેમ્બર police કોન્સ્ટેબલ નીલમ મકવાણા, સ્મજુબેન બાભણિયા, અરુણાબેન સોલંકી અને પ્રોબેશન એએસઆઈ હિરલ રાઠોડ દ્વારા કરવામાં આવેલ.
સુરક્ષા અને ટ્રાફિક અવેરનેસ, આ દીકરીઓમાં આ અવેરનેસ આવે એટલા માટે bhavnagarpolice ડિપાર્ટમેન્ટ સાથે સંલગ્ન સિહોર police સ્ટેશન અંતર્ગત ભાવનગરથી પીઆઈ જાડેજા સાહેબ તેમજ સિહોર police સ્ટેશન પીઆઈ જાડેજા સાહેબ અને સમગ્ર સ્ટાફ સિહોર police સ્ટેશન બંને આ કાર્યક્રમ અંતર્ગત કન્યા વિદ્યાલય વળાવડને આજે પસંદ કર્યો છે. હવે અમારી હર્ષની લાગણી અનુભવીએ છીએ. સાથે સાથે દીકરીઓમાં અને ભાવિ નાગરિકમાં જુદા જુદા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન સમાજમાં જ્યારે એ આગળ પોતાનું જીવન પુખ્ત વયના થવાના છે ત્યારે જીવવાના છે અને ભવિષ્યમાં પણ ક્યાંય મુશ્કેલી ના પડે એટલા માટે જુદા જુદા રૂલ્સને ફોલો કરે અને સમાજમાં કઈ રીતે રહેવું એના માર્ગદર્શન માટે આખો સ્ટાફ આવ્યો છે. અને ઘણી બધી બાબતો આપણેથી એવી છે કે અજાણ છે, એ અજાણ બાબતોને આપણે અવગત થઈએ. સાથે સાથે આપણા સ્પોર્ટ્સ વિભાગને પણ એમણે સરસ રીતે બિરદાવ્યું છે. સ્પોર્ટ્સ સેશન પણ એમણે પૂરેપૂરું સૌથી પહેલી વોલીબોલ મેડાલિસ્ટ અને નેશનલ પ્લેયર અરુણા સોલંકી પણ આજે આપની વચ્ચે આ છે.
ઓફિસ તરફથી આવેલા જાડેજા સાહેબ, સિહોર police સ્ટેશન તરફથી જાડેજા સાહેબ, તમામ સાથે આવેલા સ્ટાફગણ, બહેનો, આચાર્ય શ્રી અમીનભાઈ અને વાલી દીકરીઓ, આપ બધા જાણો તેમ આ લોકો આપની વચ્ચે સમાજ સુરક્ષા, સમાજની સુરક્ષા કેમ થાય એ વિશે સમજાવશે. દીકરી લાવી છે, અરુણા લાવી છે.
અરુણા બધા ઓળખો છો કે નહીં? એ તમારી જેમ જો આ અહીંયા જ બેસતી અને આ ગ્રાઉન્ડમાં જ મોટી થઈ છે. સ્વાભાવિક રીતે એ police ડિપાર્ટમેન્ટમાં ગઈ. એમ તમે પણ આમાંથી ગણિતમાં પોલીસમાં જવા માટે તૈયારી કરજો અને પાછું જે ડિપાર્ટમેન્ટમાં જાઓ ત્યારે તમે તમારી આ માતૃ સંસ્થાને યાદ કરજો. અમારી વાત એટલી જ છે જાડેજા સાહેબ કે અહીંયા તમને થોડોક તો ખ્યાલ આપી દીધો છે કે દીકરીઓ જે છે એને એનું જીવન કેમ બને અને સંપૂર્ણ રીતે દીકરી તૈયાર થઈ છે. ખાલી દીકરી એટલે અભ્યાસ કરીને ભણે એમ નહીં, તો આ દીકરી અહીંયા ભણેલી 4 વર્ષ હોય 9થી 12 સુધી, તો હું એટલું કહી શકું કે ક્યાંય જગતમાં કોઈ સમાજમાં કે સાસરે જાય ત્યાં કોઈ દી ક્યારેય પાછી પડે નહીં, એવું એનું ઘડતર થાય. રંગોળા એક દુર્ઘટના બની હતી, એક જાન પડી ગઈ હતી, અનીડાવાળી જાન પડી ગઈ હતી.
અનીડાવાળી
એમાં આમલા, મારું ગામ આમલા, આમલાની બાજુમાં અનીડા ગામ, નાનું એવું કોળીનું ગામ, એમાં લગભગ ઘરે ઘરે માણસો ગુજરી ગયા, એક એક ઘરનો એક એક જણો, 45 જણા લગભગ ગુજરી ગયા હતા. રંગોળામાં જાન પડી હતી, નાળા પડી હતી.
નાળા પર પલટી.
હવે ત્યારે તમને કહું, અમે બધાને પીએમ કરાવતા, હું હતો, મારો દીકરો અમિત હતો.
હંમેશા આગ્રહ એવો હોય છે કે મેક્સિમમ જિલ્લાની સ્કૂલ, એમાં પણ ખાસ દીકરીઓને ટ્રાફિક અવેરનેસ, મહિલા સશક્તિકરણ, સાયબર અવેરનેસના મેક્સિમમના મેક્સિમમ પ્રોગ્રામ કરી બહેનો દીકરીઓને કાયદા વિશે જ્ઞાન આપવું, જે તરફ અમે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. અમારો સંપૂર્ણ પ્રયાસ એવો હોય છે કે મહિનાની અંદર 2, 3થી 4 પ્રોગ્રામ કરી, પણ સમ અધર્સ અમારા police ડિપાર્ટમેન્ટના શેડ્યુલ્સ એટલા બધા હેક્ટિક હોય છે કે સમય અમારે ચોરવો પડે છે. મહિલાઓને સુરક્ષા અને જે અવેરનેસના પ્રોગ્રામ ઘણી બધી જગ્યાએ ચાલતા હોય છે. તમને છેડતી થતી હોય છે, એવા ન્યુસન્સ હોય છે કે જેનાથી તમે શરમના હિસાબે, સમાજના, કુટુંબના લોકલાજના હિસાબે તમે જાહેર ન કરી શકતા હો. રક્ષા એ પોલીસની પ્રથમ પ્રાથમિક જવાબદારી હોય છે, એટલે વધુ આગળ નહીં કહેતા હું મારા કલીગ્સ શ્રી જાડેજા સાહેબને.
મેહુરભાઈ લવતુંગા તથા સ્કૂલના પ્રિન્સિપાલ અમીનભાઈ તેમજ મારા સાથી મિત્ર ડીજે જાડેજા સાહેબ તેમજ police સ્ટાફના સી ટીમના મેમ્બરો તેમજ શિક્ષકગણ અને તમને બધાને નોલેજ દેવા માટે અને તમે નોલેજ લેવા માટે અહીંયા બધા બેઠા છો એવા બધા મારી બહેનોને આવકારું છું. આજના યુગમાં ભણતર સાથે ગણતરની ખૂબ જ જરૂરી છે. એમ મેહુરભાઈ જે વાત કરી કે દીકરી અમારી એટલી સક્ષમ થઈ નીકળે છે કે જે જરૂર નથી પડતી કે પોતાના જીવન દરમિયાન કોઈનો આમ હાથ માગી શકે એમ. ઘરનું તમામ જ્ઞાન, અત્યારે બધે હોસ્ટેલો છે, બહેનોની હોસ્ટેલો છે, ત્યાં એક જ વસ્તુ હોય છે, ભણવાનું. જમવાનો ટાઈમ થાય જમી લે, પાછું ભણવાનું. અમુક જગ્યાએ સ્પોર્ટ બી નથી હોતું. એ ઝઘડાઓ શરૂ થયા પછી police પાસે પહોંચે એટલે કાયદાનું જ્ઞાન મેળવવા સક્ષમ થાય કે ભાઈ કાયદા કયા કયા છે કે અમે આ લોકોને પુરાવી દઈએ. કે તમારા ઉપલી અધિકારી મોઢું બગાડે, રજા આવતી નથી. એની પાછળ અમારું ફેમિલી બી છે, અમે બી મેરેજ કર્યા છે. નથી જતા ક્યાંય તો ઝઘડા થાય ને કે ભાઈ મેં આ નોકરી પસંદ કરી તે લગ્ન કર્યા તો તને ભાન નથી પડતી કે આમાં રજા નહીં મળે. તો આનાથી ઝઘડાઓ શરૂ થાય અને એ ઝઘડાઓ કાયદા સુધી પહોંચે અને police સ્ટેશન પાસે એ police સુધી પહોંચે કે તમારી સામે જોઈ શકે. પણ ઘરમાં ને ઘરમાં રહેલી હોય દીકરી અને જેને બહાર નોલેજ ના મળ્યું હોય એને બાળકો પૂછે, સિસકારો કરે એટલે ડરી જાય કે હવે હું શું કરી છે. હોસ્ટેલ લાઈફની અંદર એટલો આપને લાભ મળે છે અને એટલા સક્ષમ બનીએ છીએ. કોઈ જોવે તો એ શું છે ભાઈ તારે, તો ઓલો છોકરી એક વખત શું છે પાછો પડી જતો હોય છે. સાથે કાયદાનું અવેરનેસ, મેં એક જગ્યાએ વાક્ય વાંચ્યું છે કે જો સમાજ સમાજની પ્રણાલિકા મુજબ ચાલે તો કોઈ દુનિયામાં કોઈ કાયદાની જરૂર નથી. આવું શિક્ષાપત્રીની અંદર મેં વાંચ્યું સ્વામિનારાયણ ભગવાનની. વર્ષ ચાલશે અને પૂરું થઈ જશે. એ કોર્ટની પ્રક્રિયા ઝડપી બનાવવા માટે બી સુધારા લાવ્યા. 1-1.5 વર્ષની અંદર જજમેન્ટ આપી અને સજાઓ આપતા હોય છે. બહેનો દીકરીઓને સિંચન બહુ સારી રીતે થાય છે. મારું એટલું જ કહેવું છે કે જ્યાં સુધી આપણે સક્ષમ છીએ, સક્ષમ ના બનીએ 18 વર્ષ સુધી, ત્યાં સુધી આપણું વિચારસરણી આપણા મા બાપ સાથે જોડાયેલી હોય અને જ્યાં સુધી મેરેજ થઈ જાય ત્યાં સુધી આપણા મા બાપની વિચારસરણી સાથે આપણે જોડાયેલા હોવા જોઈએ. તે આધુનિક યુગમાં અમે જાણીએ છીએ, અમારી પાસે એવા એક્ઝામ્પલો આવે છે, બધું શીખવા મળે છે. ત્યારે કેમ કે મેં 8થી 12 કોલેજ સુધી એમ હોસ્ટેલ લાઈફ જીવો છું એમ. અને હોસ્ટેલ લાઈફની અંદર તમે સક્ષમ એટલા થઈ જશો કે તમારી જાતે તમે તમારું ઘર, કોઈ પણ વસ્તુ તમે ચલાવી શકશો, કોઈની હોશિયારા નહીં બનો. ઇતર જ્ઞાન છે ને, મોબાઈલ એક એવી વસ્તુ છે કે ઇતર જ્ઞાન ઘણું બધું અંદર આવે છે. એના કારણે આપણે જે જોવી છીએ, જે રીલ્સ છે એ રિયલ લાઈફમાં ઉતારી લઈએ છીએ કે આવું જ હોવું જોઈએ એમ. એ અહીંયા નથી પૂરું થતું. શિક્ષણ તો બધા જ આપે છે, પણ સાથે સાથે પ્રેક્ટિકલ નોલેજ જે આપે છે એ બહુ ખૂબ જ મહત્વનું છે. એની સાથે આગળ વધતા રહે કે મારું વક્તૃત્વ પૂરું કરું. અસ્તુ, જય હિન્દ.
તે મારે જાવું એવી વાત છે, પોલીસમાં હું લેવા જાવું છે? ત્યારે બાધી પડો છો ને એને તમે ગમે ત્યાં મૂકી આવો બાધી બાધીને, પણ જ્યારે તમારે ઝઘડવાની કે વાત કરવાની વાત બહાર આવે છે, જ્યારે તમે ક્યાંક અજાણ્યા જગ્યાએ જતા હોય છે ને ક્યારેક તમારે એવો રીતે તમે તમારી બેન પણ યારે ઝઘડી પડો છો ને એવી રીતે તમે ન્યાય એવી રીતે ઝઘડી પડશો, સામનો કરશો ને તો ઓટોમેટિક તમે તમારી સુરક્ષા કરી શકશો.
જગ્યાએ બેઠી હતી, મને યાદ છે, અને આજે હું 16 વર્ષ પછી અહીંયા છું. એ તમામ ઋણ અમીનભાઈ અને બાપુજીને જાય છે. હું આ શાળામાં 5 વર્ષ ભણીને, હું આ શાળામાં 5 વર્ષ ભણી 8થી 12 સુધી. આજે હું તમને સાયબર ક્રાઇમ વિશે થોડી માહિતી આપીશ. આજના જમાનામાં સાયબર ક્રાઇમ એકદમ વધતું જાય છે. તમે બધા તો અહીંયા મોબાઈલ કે કોઈ ઉપયોગ નથી કરતા, એટલે તમે ઘરે જાઓ ત્યારે તમારા ભાઈ બહેન, તમારા સગા સંબંધી, મમ્મી પપ્પાને તમે સમજાવજો, કેમ કે મોબાઈલમાં અત્યારે સાયબર ફ્રોડ અતિશય વધી રહ્યા છે. કોઈ વોટ્સઅપ મારફતે લિંક, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, કોઈ પણ રીલ્સ તમે જોવો છો એમાં તમને ખબર હોય નથી હોતી કે આ રીલ્સ બરાબર છે. કોઈ પછી એક મહિના પછી મને મારી બેન ફોન દેવા આવી હતી, મને યાદ છે.
અને મારી વાલી સખીઓ, એની પાછળનું મારે એક તાત્પર્ય કહેવું છે તમને કે હું પણ આજથી 20 વર્ષ પહેલાં મણાર ગામ પાસે આવેલી બાબરવા સંસ્થા, નામ સાંભળેલું તમે કોઈએ? સાંભળ્યું છે? ત્યાંની વિદ્યાર્થીની છું. 2001, 2 ને 3માં 8, 9, 10 મેં ત્યાં કર્યું છે, બરાબર? એટલે હું તમારી જેમ હરેક ક્ષેત્રમાંથી પસાર થયેલી છું. હરેક ક્ષેત્ર, 5:30 કેમ ઉઠવું, ઉઠવાની કેવી તકલીફ થાય, બેલ પડે એટલે ઉઠવાનું, તમામ ક્ષેત્રમાંથી હું પસાર થઈ અને અહીંયા આવી છું. કેમ દાતરડી પકડવી, બરાબર ને? આપણને ખેતરમાં કામ કરવાનું પણ શીખવાડે છે. અત્યારે તમને શીખવાડે છે કે નહીં મને ખ્યાલ નથી, પણ અમારા વખતે ખેતરમાં અને હક હોવો જોઈએ. આને કહેવાય મહિલા સશક્તિકરણ. અને એનું પાયાનું જ્ઞાન તમે આ ગ્રાઉન્ડમાંથી મેળવો છો. સ્પોર્ટ્સમાં, દરેક ક્ષેત્રે જિંદગીના હરેક અનુભવ તમને અહીંયાથી મળશે અને આગળ જઈને તમારે એક સશક્ત મહિલા બનવાનું છે. તમે અત્યારે સશક્ત વિદ્યાર્થીની છો ને? બધું કરી શકો છો.
આગળ આવી જાય. અર્પણ કરવામાં આવશે.
હા, આજરોજ સુરક્ષા સેતુ અને ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ ભાવનગર દ્વારા આયોજિત સિહોર police સ્ટેશન વિસ્તારમાં આવેલ વડવાડા ગામમાં શ્રી લોકસેવા ટ્રસ્ટ કન્યા વિદ્યાલયમાં એક ટ્રાફિક એજ્યુકેશન, સ્ત્રી સશક્તિકરણ અને સાયબર અવેરનેસનો એક પ્રોગ્રામ આપણા ભાવનગરના રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર અને police અધિક્ષક શ્રી હર્ષદ પટેલ સાહેબની આજ્ઞા અનુસાર આજે આયોજન કરેલું હતું, જેમાં સંસ્થાના પ્રમુખ શ્રી મેહુલભાઈ તથા એના સ્ટાફનો પૂરેપૂરો સહકાર મળેલ અને મહિલા સશક્તિકરણ, ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ અને સાયબર ક્રાઇમના તમામ કાયદાનું આજ રોજ દીકરીઓને જ્ઞાન આપેલ અને ભવિષ્યમાં કોઈ આવી કોઈ મહિલાઓ પ્રત્યે છેડતીના કોઈ બનાવ બને તો એની માટે police હંમેશા આપના માટે જ છે, એની અવેરનેસ માટેનો પ્રોગ્રામ આજ રોજ કરેલ છે.